નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજને ખાસ વાત કરવાની છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી પરીક્ષાની તારીખ જાહેર કરેલી છે. તો તમામ મિત્રો માટે છે તે ખુશીના સમાચાર કહી શકાય. ખાસ જે પણ ઉમેદવારો GSSSB Gujarat ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાની તૈયારી કરતા હોય તેવા મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દેજો કે જે 12 નવેમ્બરે GSSSBની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલી છે. તો વિગતવાર માહિતી મેળવવાની છે. તો ખાસ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી આવી તમામ સરકારી ભરતીની માહિતી તમને સૌથી પહેલા મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌપ્રથમ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા છે તે અગત્યની ઉમેદવારોને સૂચના આપવામાં આવેલી છે. વર્ગ 3ની વિવિધ સર્ગોની ફક્ત દિવ્યાંગો ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સ્પર્ધાત્મક પરીક્ષાની સંભવિત તારીખો આજે જાહેર કરેલી છે. એટલે કે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેની જ આ ભરતી છે તે જાહેરાત આવેલી છે, જે વર્ગ 3 માટેની છે તે માટેની અલગ અલગ એક્ઝામની તારીખ જાહેર કરેલી છે. વધારે વાત કરીએ તો પંચાયત સેવા પસંદગી મંડળ વર્ગ 3ના વિવિધ સર્ગોની ફક્ત દિવ્યાંગો ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશથી ભરવાની થતી જગ્યા માટે જાહેરાત ક્રમાંક 1 2025-26ની સ્પર્ધાત્મક પરીક્ષા જે CBRT computer base response test પદ્ધતિ છે તે મલ્ટીપેજ MCQ દ્વારા લેવામાં આવશે. એટલે કે આ પદ્ધતિ છે પરીક્ષા CBRT થી જે MCQ દ્વારા છે તે ઉમેદવારોની લેવામાં આવશે. તો હવે વાત કરીએ કે કઈ કઈ ભરતી છે અને કેટલી જગ્યા છે તેની પણ વાત કરવાના છે. તો વિડીયોના અંત સુધી તમામ મિત્રો છે તે જોડાયેલા રહેજો. તો સૌપ્રથમ વાત કરીએ તો જાહેરાત ક્રમાંક 6 જુનિયર ફાર્માસિસ્ટ, તેની પરીક્ષા 1/12/2025ના દિવસે યોજાવાની છે અને પરીક્ષાનો સમયગાળો સવારે 10થી 11:30 વાગ્યા સુધી ઉમેદવારોને પરીક્ષાનો સમય આપવામાં આવેલો છે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 4 સર્વજ્ઞનું નામ પશુધન નિરીક્ષણ, તે માટેની પરીક્ષા 1/12/2025ના દિવસે યોજાશે. એટલે કે એક જ દિવસે જુનિયર ફાર્માસિસ્ટ અને પશુધન નિરીક્ષણની પરીક્ષા છે તે યોજાવાની છે. પશુધન નિરીક્ષણની પરીક્ષા 3થી 4 વાગ્યા સુધી છે તે યોજાવાની છે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 4 ગ્રામ સેવકની ભરતી, તે માટેની પરીક્ષા 8/12/2025ના દિવસે યોજાશે અને પરીક્ષાનો સમયગાળો 10થી 11 આપવામાં આવેલો છે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 7 વિસ્તરણ અધિકારી સહકાર અધિક મદદનીશ એન્જિનિયર, તે બંને પરીક્ષા 15/2025ની છે તે 9/12/2025 સવારે 10 વાગ્યાથી 11 વાગ્યા સુધી અને અધિક મદદનીશ એન્જિનિયર, ખાસ યાદ રાખજો, આ પરીક્ષા 9/12/2025ના દિવસે છે જે 3થી 4 વાગ્યે છે તે યોજાવાની છે. અને લાસ્ટ ભરતી જાહેરાત ક્રમાંક 16. પરીક્ષા સર્વજ્ઞનું નામ નાયબ ચીટનીસ, તે માટેની પરીક્ષા 11/12/2025 સવારે 10 વાગ્યાથી 11:30 કલાક સુધી તમામ મિત્રોએ છે તે ફરજિયાત OMR sheet એટલે કે CBRT પરીક્ષા આપવાની રહેશે. ત્યાર પછી ઉમેદવારોની વધારે વાત કરીએ તો વધુમાં આ સિવાયની બાકી રહેલી સર્વજ્ઞની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ હવે પછી મંડળ પર જાહેર કરવામાં આવશે. કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની વિગતવાર જાહેરાત હવે પછી મધ્ય એટલે કે મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોની નોંધ લેવી. એટલે કે જે ઉમેદવારો પરીક્ષાની રાહ જોઈ રહેલા છે તે માટેના કોલ લેટર હવે ટૂંક જ સમયમાં GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર થશે અને અલગ અલગ તમામ ભરતીની માહિતી પણ ટૂંક જ સમયમાં ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે. વધારે માહિતી માટે ખાસ આપણી ટેલિગ્રામ ચેનલ નીચે લિંક આપેલી છે અને ફેસબુક પેજને ન ફોલો કર્યો હોય તો તેમાં પણ જોઈન થઈ જજો, જ્યાં આપણે વધારે એક્ટિવ છે ત્યાં તમને તાત્કાલિક સરકારી ભરતીની તમામ માહિતી મળી જશે. તો મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.